મોટા આસંબીયા મધ્યે ચૌહાણ (ભૂત) પરિવારના સતીમાં નૂતન મંદિર તેમજ ચામુંડા માતાજી મૂર્તિનો બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. મહોત્સવ દરમિયાન પરિવારની નિયાણીઓને પ્રતિક ભેટ આપી સન્માનિત કરાઈ. માંડવી તાલુકાના મોટા આસંબિયા મધ્યે શ્રી મારૂ કંસારા સોની ચૌહાણ (ભૂત) પરિવારના શ્રી ચામુંડા માતાજી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તેમજ સતીમાના નૂતન મંદિરે સતીમા મૂર્તિ સ્થાપન એમ બે દિવસીય મહોત્સવ ઉમંગભેર ઉજવાયો. બે દિવસીય કાર્યક્રમમાં 27 જુલાઈ સવારના શ્રી ચામુંડા માતાજીની ઢોલ શરણાઈ સાથે નગરયાત્રા બાદ હોમ હવન કરવામાં આવ્યું હતું. સાંજે આનંદનો ગરબો પરિવારની મહિલા મંડળ દ્વારા યોજાયો હતો. દ્વિતીય દિવસ 3 જુલાઈના શ્રી ચામુંડા માતાજી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તેમજ સતીમાના નૂતન મંદિરે સતીમા મૂર્તિ સ્થાપિત કરાઈ હતી. આ પ્રસંગે કચ્છ ઉપરાંત જેતપુર, જામનગર, કોસંબા, અમદાવાદ સહિત ગુજરાતભરમાંથી પરિવારજનો તેમજ નિયાણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. મહોત્સવમાં પધારેલ પરિવારની દરેક નિયાણીઓને પ્રતિક ભેટ આપી સન્માનિત કરવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય આચાર્ય પદે દેવેન્દ્રભાઈ જોશી નખત્રાણાવાળા રહ્યા હતા. મંદિરનું નિર્માણ કોન્ટ્રાક્ટર રમેશભાઈ પ્રતિક ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ ચડાવોમાં આરતીનો ચડાવો કીર્તિભાઈ મોહનલાલ ચૌહાણ પરિવાર કોટડા ચકાર, ચામુંડા માતાજી મૂર્તિ સ્થાપન ચડાવવાનો વાલજી વિશનજી ચૌહાણ પરિવાર નખત્રાણા, સતીમા સ્થાપના ચડાવો સ્વર્ગસ્થ દયારામ મૂળજી ચૌહાણ પરિવાર ભુજ તેમજ શ્રી ચામુંડા માતાજીની આરતીનો ચડાવો ભરતભાઈ મૂળજીભાઈ ચૌહાણ ભુજ પરિવારે લીધો હતો. જ્યારે પૂજામાં બેસવાનો લાભ નિલેશ જગદીશભાઈ ચૌહાણ, હિરલ નિલેશ ચૌહાણ, હિરેન પ્રદીપભાઈ ચૌહાણ, ધારા હિરેન ચૌહાણ, દિવેશ ચંદ્રકાંત ચૌહાણ, ભક્તિ દીપેશ ચૌહાણ, સુમિત ભરતભાઈ ચૌહાણ, ખુશી સુમિત ચૌહાણે લીધો હતો. બે દિવસીય કાર્યક્રમને સફળ બનાવવા પરિવારના જગદીશભાઈ ચૌહાણ, કિશોરભાઈ ચૌહાણ, પ્રદીપભાઈ ચૌહાણ, કીર્તિભાઈ ચૌહાણ, તુલસીભાઈ ચૌહાણ, દીપકભાઈ ચૌહાણ, હરિલાલભાઈ ચૌહાણ, ઉમંગભાઈ ચૌહાણ, હરેશભાઈ ચૌહાણ, વિવેકભાઈ ચૌહાણ, હિરેનભાઈ ચૌહાણ, મુકેશભાઈ ચૌહાણ, રમેશભાઈ ચૌહાણ, હિતેશભાઈ ચૌહાણ અને ઉમેશભાઈ ચૌહાણ રહ્યા હતા. મહિલા મંડળના પુષ્પાબેન ચૌહાણ, માધવીબેન ચૌહાણ, હિરલબેન ચૌહાણ, પ્રજ્ઞાબેન ચૌહાણ, દીનાબેન ચૌહાણ સહિતનાઓએ સહયોગ આપ્યો હતો. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.